WAYNADમાં ભૂસ્ખલનથી એકસો પાસઠના મોત, બસો વીસ ગુમ, એક હજારથી વધારે લોકો રેસ્ક્યુ કરાયું, ત્રણ હજારથી વધારે લોકોને રિહેબ સેન્ટર મોકલાયા. આજે બચાવનો બીજો દિવસ છે. હવામાન વિભાગે આજે પણ વાયનાડ સહિત પાંચ જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે, જેના કારણે બચાવ કામગીરીમાં મુશ્કેલી આવી શકે છે. કેરળના વાયનાડમાં ભારે વરસાદ બાદ થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુઆંક એકસો પાસઠ પર પહોંચી ગયો છે. એકસો એકત્રીસ લોકો હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે બસો વીસથી વધુ લોકો ગુમ છે. સોમવારે મોડી રાત્રે મુંડકાઈ, ચુરામાલા, અટ્ટમાલા, નુલપુઝા ગામમાં ભૂસ્ખલન થયું હતું. મકાન, પુલ, રસ્તા અને વાહનો ધોવાઈ ગયા હતા. આર્મી, એરફોર્સ, એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ અસરગ્રસ્ત વિસ્તારોમાં બચાવ કાર્યમાં લાગેલી છે.